તો થાય.
9 વાગે.
હેલો મિત્રો, તો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મારી યુટ્યુબ ચેનલનું નામ છે Malu vlog 07. તો હું કેટલાય સમયથી વિડીયો મૂકતો નહોતો અને આજે જ વ્લોગ મૂકવાનો છું. અને અમે આજે રવિવાર છે એટલે નેરે નાવા જાવી છીએ ઠેઠ અલગ મારા મામાના ઘરે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને આગળ વધારો, સપોર્ટ કરો યાર. ચલો જાવી તો આપણે ત્યાં નેરે જઈ આગળ તમને દેખાડવી. ચાલો. અમે સોડા પીવા ઊભા રહ્યા છીએ. હવે આવે છે મારા મામાના છોકરાને, પછી નેરે જ આવી નાવા. હાલો તો જ આવી. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ નેરે. હવે જો એક ભાઈ નાય છે. હે કે कैसा लगा? એ મેરે મામા કા લડકા હે, મજા કર રહા હે. જો તો પાણી જાય છે અહીંથી, હોપટ નીકળવાનું આપણે તો. પહેલી વાર નાવા આવેલો છું. જો નહેર કેવી છે તમે કહેજો. લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. તો આગળ નાવી, હાલો તમને દેખાડ. જો બીજો જાય છે, એ ડૂબકી છલાંગ લગા. હા, બહુ જ મજા આવે. થોડુંક જ પાણી છે, વાંધો નહીં આવે, હું નાઈશ. હા, જો અહીંથી જાય ઓલી બાજુ નીકળશે. હાલો જાઓ. ये देखो घुस. હાલો, અભી इस तरफ जाने का बहुत સ્પીડ में. અહીંથી નીકળે તો ઠેઠ આમે નીકળે. હાલો જ આવી, હમણાં નીકળશે. જો નીકળે એક ગોળો. ક્યાં આવ્યો ગોળો? મારે નીકળવું પડશે. હાલો હું નાવા જાઉં હવે. જોઈ મજા આવે કેવું લાગે છે, બરાબર? મજે મજે આએગા, સબ નાએંગે. હાલો તો નાવા જાવી. એ ભાઈ કૂદકો મારો.
સાથ મેં છલાંગ લગાઈ. મને તો આમાં તરતા નથી આવડતું હો. તોય આપણે નાવાનું છે. બૂટ બી એક ફેરે તો બૂટી ગયો, તો હવે પાછું નાવી. તો આગળ વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. હજી આવે છે અડધા, એની વાટે હું ઊભો છું. પછી મારો વીડિયો લેવે. તો કન્ટિન્યુ બનાવી રહેજો. આગળ હું બોલું કાંઈ ખબર નથી પડતી. હાલો તો જોવો તો કેવું આયા છે બધા નાવા વાળા. આગળ જલપરા દેખાડું બે તમને. એ આવે પછી નાવા જાઓ. જો એક આમથી તરતો તરતો આવે. એ આપકો તૈરના આતા હે? બદલાઈ લીધું છે, કેમ કે ઘરે પહેરીને જવાનું હોય. તો આમ ગેંગ આવે છે અમારી. આ બે અહીંયા ઊભા છે. નાવા તો જાઓ યાર. એ છપરી આ ચુકે. છપરી છપરી છપરી. હા એ ડાય લગા અંદર. હે ભાઈ ગયો, એ ભાઈ ગયો.
દૂધ મલો, મલો અમૂલ દૂધ મિલ ગયા અમે.
એ મારે નાવા આવું છે એટલે હું નાવા જાઉં. ઘડીક રહીને તમને દેખાડું. બહાર કોક આવે ને એટલે ફોન પલી જાય. અંદર જાવ છો કેટલી ઘડી રહું છું. હા બારું આવ્યું ઘડીક. એ ભાઈ ગયો. કઈ દેખાતું નથી, કાનમાં પાણી. હાલો હવે થોડોક પલળ છે, હાલ છે ભાઈ, થોડોક થોડોક વોટરપ્રૂફ છે. હાલો જાવી તો ખરી અંદર. હાલે ટકા હાલે.
વાહ ગાય બ્લોગર, ચલો.
હવે હાલો તો અંદર જાવી. એ મસ્તી મજાક નહીં, કેમ કે રિક્સ છે. આ જો માથું ફટકા એ જો.
ભૈયા ભૈયા
એ આગળ હાલો અંદર જાઓ, બાય બાય. आप देख सकते हो। ए मैं रुक नहीं सकता, ये जो वो देखा तो हाँ એ આગળ હવે બહાર આવી ગયો. એ લા, એ, એ, બહાર લેકે જાઓ મેરે કો. કોણ ભટકાણું? ભટકાણો એમ.
નહીં હવે ઊભું રહી ગયું, મારે ચપ્પલ જ દેવા.
કાઈ નો થાય. એ દેખ सकते हो.
લો ગાઈસ,
એ જાવ છું પાછો.
લાગી જાય તારું પાણી ઓછું છે.
9 વાગે.
જોઈને કેવો ઠેકડો મારો. હાલો, તમારે ના હોય તો પાછા હાલો. આમે જો ડેમ છે. હું ડાય મારતો તો તારે આ બધા મારો મજાક ઉડાડે છે ભાઈ. હાલો, પાછા નાવા જાવી. એ દેખો, એ સબ નાને જા રહે. હાલો તો પાછા નાવે, ચશ્મા નીકળી ગયા. થોડો કોમેડી વ્લોગ છો, કોમેડી હાલ છે પણ. હાલો તો નાવા જાવી અહીંયા અંદર. આમથી જાઓ, આમથી. ઉધર સે બહુત મજા આતા હે. હિન્દી આયા મારા મામન કરે હિન્દી બોલવાનું બહુ, અમે બધા એટલે હિન્દી બોલું છું. પવન ફૂલ આવે છે, જો આ ઓલી બાજુથી પવન આવે છે, ત્યાં પાણી છે, ડેમ, આમે ડેમ છે. આ બધા એ સબ મેરા નામ પાડશે હવે આવ્યો છું. હાલો નાવા જાવી. આ બધા નાય છે.
देखो गाइस,
અબે દેખો, એ ડૂબકી છલાંગ લગા રહા હે.
આ બ્લોગર.
એ મછલી જલ કી રાની હે, જીવન ઉસકા પાની હે. આ જો આવ્યું છે પાણીની બોટલ, એ બોટલ.
બોટલ આદે આદે કેસે
હાલો અભી કેચા કેચી આને ઘા કરવી આપણે. હાલો, હેલો મછલી.
બોટલ આવે.
વાગ્યો હે ને, વાગ્યો વાગ્યો ને, વહી ગયા. એ જો આ બધા રમે છે કેરીથી. જો કે કેરી ઘા કરી છે. એ ઓલાની હાથમાં એ ગઈ આમે.
બસ હાથ ધોઈને આવ તું પેલા અંદર. કેરી કોઈ
એ ગોટલું ગયું ખાલી,
એ ઓલો બોટલ વઈ ગયો
કેરી તૂટી ગઈ ભાઈ. હાલો તો હું નાવા જાઉં, ચશ્મા પહેરી રાખ્યા છે મેં.
એ આડો
હાલો તો નાવા જાવ. ચશ્મા ઘડીક હાથમાં પકડી રાખું, બરાબર છે?
લે બસ એ આડો આ તો એટલે રમાય.
એ સામને આમથી દોડી નાખું નહીં ને.
લા કેરી લાય બસ, કેરી મજા ખાવા ખાય.
મછલી જલ કી રાની હે, જીવન ઉસકા પાની હે. તરતા શીખવું એ મને તરતા નથી આવડતું.
ભાઈ
એ કોણ હે?
પાણી અટેક.
હાલો હાલો, એ હાલો, હું તરતું છું બરાબર. પેલા આમ આવ્યો છો. એ આવા હલાતુંય નથી આમાં તો.
એ પાછળ જાય ધીમે પાછળ.
એ જો તરતા તરતા આ બધા નાય છે. મને ટાઈટ ચડી, માથામાં ધૂળ નાખી. મેં માથું સારું થઈ જાય હો, માથામાં ધૂળ નાખ્યું એટલે. આમ જો હાબુ દઈને નાય. એ ગયા, માથું ભટકાણ હોય એનું.
गाइस गाइस देखो, मुझे तैरना नहीं आता है, फिर भी मैं तैरता हूँ, देखो।
જો મને ઓલાને તરતા ના આવડતું, મને નથી આવડતું, તો એ તરે છે. જોઈ, હાલે તર.
देखो गाइस, मैं तैरना
હાલ કર, એ જોઈજો, પગ ઉપચાર કરશે. હાલ ઊંચા કર. એ જોઈજો, એ જો જો જો, પાણીમાં ઊંધા પગ. એ માછલી આવી, મગર. એલા એ જોઈએ, પગ ઊંચા કરવી મને એવું આવડતું નથી. એ આ જો, આ ડેટકો છે, આ ડેટકો છે. એ દેખો, વહાં પે છપરી, वो ये છપરી. એ જો, હા, એ કટ કટ કરે, એ ક્યાં? હાલે હાલો, હવે નાવા જાવ. હું નાઈ લઉં, નકર લોક બહુ પછી ઓલો થાય, ઉતારવા વાળા નથી. હું નાઈ નાખો. હાલો, હું નાવા જાઉં પછી તમને દેખાડું પાછું, બરાબર? ચાલો, નાવા જાઉં. ટાઈટ બહુ આવે, બોલાતું નથી મારથી. હાલો તો હું જાઉં. તો અમે નાઈ નાખ્યા છીએ, હવે ફાઇનલ ભાવનગર જવાનું છે. તો પહેલાં મારા મામાના ઘરે જઈશું, પછી ભાવનગર જઈશું. તો વિડીયો પૂરો જોઈજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચલો, બાય બાય.